Kheda લોકસભાના સાંસદ તેમજ પંચમહાલના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ રણછોડજીના આશીર્વાદ તેમજ ધજા ચડાવવા આવ્યા હતા. આ પ્રસંગે તેમણે કહ્યું, રાજા રણછોડજીના દરબારમાં પ્રાર્થના કરવા આવ્યા છીએ. સાથે તેમણે જણાવ્યું કે ભાજપના કાર્યકર્તાઓની માનતા હતી કે પાર્ટી જો ઉમેદવાર જાહેર કરશે તો ભગવાનના દર્શન કરવા આવીશું, તેથી સૌ કાર્યકર્તાઓ સાથે રણછોડરાયના દર્શન કરવા આવ્યા છીએ. પંચમહાલના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ રણછોડજીના આશીર્વાદ તેમજ ધજા ચડાવવા માટે આવ્યા હતા. આ પ્રસંગે તેમણે કહ્યું કે રાજા રણછોડજીના દરબારમાં પ્રાર્થના કરવા આવ્યા છે. સાથે તેમણે જણાવ્યું, ભાજપના કાર્યકર્તાઓની માનતા હતી કે પાર્ટી જો ઉમેદવાર જાહેર કરશે તો ભગવાનના દર્શન કરવા આવીશું, તેથી સૌ કાર્યકર્તાઓ સાથે રણછોડરાયના દર્શન કરવા આવ્યા છે.
રાજા રણછોડજીના ચરણોમાં માત્ર પ્રાર્થના જ હોય અને પ્રાર્થના કરવા માટે પંચમહાલ લોકસભાના અમારા સાથી ઉમેદવાર ભાઈ શ્રી રાજપાલસિંહ સાથે અને અમારા kheda જિલ્લાના સૌ અગ્રણીઓ, વિશેષ કરીને ડાકોર અને ઠાસરા પંથકના સૌ મુરબ્બીઓ ભાઈ શ્રી રાધીભાઈ પટેલની આ માનતા હતી કે અમને બંનેને પાર્ટી જો ઉમેદવાર જાહેર કરે તો ભગવાનના ચરણોમાં દર્શન અર્થે આવશું અને ધજા ચડાવશું. તો આજે અમારા આદરણીય બેન શ્રી નયનાબેન, ભાવિનભાઈ, રાજીભાઈ અને બકાભાઈની સાથે સૌ પરિવારજનો, નીતિનભાઈ, પિન્ટુભાઈ, નામ લેવા જાઉં તો 1000 આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ બહેનો સાથે સૌ પરિવારજનોની સાથે ભગવાન રણછોડરાયના ધામમાં અમે સૌ દર્શન કરવા આવ્યા છીએ અને સાથે મળીને પ્રાર્થના કરીએ છીએ કે દેશના યશસ્વી તપસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબને ભગવાન રણછોડરાયજી એવી શક્તિ આપે કે મા ભારતીને પરમ વૈભવે લઈ જાય અને ગરીબનું કલ્યાણ કરવાનું કામ એમનું સતત ચાલુ રહે. દેશમાં જે પ્રકારે ભારતની પ્રતિષ્ઠા દુનિયામાં વધી છે, આદરણીય મોદી સાહેબની એથી પણ વધારે મોટી પ્રતિષ્ઠા બને અને સૌ ભારતીયો સુખી થાય એવી પ્રાર્થના કરવા આજે અમે સાથે મળીને દર્શનાર્થે આવ્યા છીએ.